ગુજરાતમાં કપાસનું વાવેતર જુલાઈ અંતિમ દિવસોમાં પૂરું થઈ જશે. રાજ્યના કૃષિ વિભાગ નોંધેલ આંકડા પરથી દીવા જેવું સ્પષ્ટ થઈ જાય છે કે ગત વર્ષની તુલનાએ કપાસનું વાવેતર ઘટેલ છે. આમ તો સિઝન પૂર્વે કોટનની બીજી કંપનીઓની ખપત અને ખેડૂતોની રૂખ પરથી ખ્યાલ આવી ગયો હતો કે આ વર્ષની ખરીફ સિઝન વાવેતરમાં કપાસ પાછળ ધકેલાશે. 2023માં કપાસના ઘટેલા ઉતારા અને નીચા ભાવ એમ બંને માર પડવાથી ખેડૂતોમાં કપાસ વાવેતરનું આકર્ષણ ઘટ્યું છે. વિશ્વ કપાસ વાવેતર જોઈએ તો અમેરિકામાં ગત વર્ષની સરખામણીએ કપાસનું 12% વાવેતર વધ્યું છે. અત્યારે અમેરિકાના કપાસ બેલ્ટમાંથી હવામાન પણ અનુકૂળ છે. ગત વર્ષે 150 લાખ ગાંસડીના પાક સામે ચાલુ વર્ષે 225 લાખ ગાંસડી રૂ ઉત્પાદનનો અંદાજ મુકાઈ રહ્યો છે. બ્રાઝિલનો નવો કપાસ માર્કેટમાં આવવાનો શરૂ થઈ ગયો છે. ગત વર્ષના 185 લાખ ગાંસડીના પાક ઉત્પાદન સામે ચાલુ વર્ષે 215 લાખ ગાંસડી રૂ પાકવાનો અંદાજ સંભળાય છે. ચીનમાં કપાસનું ગત વર્ષે જેટલું વાવેતર હોવાથી અનુકૂળ હવામાનને લીધે ગત વર્ષની તુલનાએ થોડું ઉત્પાદન વધી શકે છે. સ્થાનિક દેશમાં અત્યાર સુધીમાં 330 લાખ ગાંસડીનો કપાસ માર્કેટમાં આવી ચૂક્યો છે. સીસીઆઈ પાસે 20 લાખ રૂ ગાંસડીનો સ્ટોક પડ્યો છે. દેશના ખૂણે ખાંચકેથી અંદાજે 30થી 40 લાખ ગાંસડીનો કપાસ પડ્યો છે. ન્યૂયોર્ક cotton વાયદો એક તબક્કે 107 સેન્ટ હતો, તે ઘટીને હાલ 68 સેન્ટની સપાટીએ છે. દેશના કેન્દ્રીય કૃષિ મંત્રાલયના 19 જુલાઈના આંકડા મુજબ ગત વર્ષે 105.66 લાખ હેક્ટર કપાસ વાવેતર સામે ચાલુ વર્ષે વાવેતર 102.5 લાખ હેક્ટર વિસ્તારે પહોંચ્યો છે. ગુજરાતમાં 22 જુલાઈના અનુસંધાને ગત વર્ષે 26.24 લાખ હેક્ટર વિસ્તારે હતું, તે હાલ 14.88% ઘટાડા સાથે 22.34 લાખ હેક્ટર કપાસ વાવેતર પહોંચ્યું છે.